રાધનપુર રોડ પર વરસાદી પાણીની સમસ્યા યથાવત. મહેસાણાના રાધનપુર રોડ પર બાવનના નેળિયામાં શ્લોક બંગલો સહિત બાર સોસાયટીના રસ્તાઓ પાણીમાં. સોસાયટીઓ તરફ જતા ત્રણ રસ્તાનો ભાગ જ નીચાણમાં રહેતા પાણી ભરાવાની સમસ્યા. પાણીનો નિકાલ ન થતા રહીશોની મુશ્કેલી સર્જાઈ રહી છે. રોડ સેક્શન ક્રોસિંગ લાઇન નાખી વરસાદી પાણી નિકાલની વ્યવસ્થા કરવા મહાનગરપાલિકામાં રજૂઆત પછી પણ સમસ્યાનો ઉકેલ નહીં આવતા રહીશોમાં આક્રોશ. બાવનના નેળિયામાં મનપાએ વરસાદી પાણી નિકાલની લાઇન નાખી હોય તે સાઈડના રસ્તામાં માટી મેટલ પુરાણ કરાયું છે. બાકીના રસ્તા સાઈડ રહીશોની અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
નામ તમારું?
મારું નામ બિપિનભાઈ એમ પટેલ, શ્લોક રેસિડેન્સીમાં રહું છું.
અ, હમ, શું સમસ્યા છે તમારે અહીંયા?
અમારી સમસ્યા એવી છે, ઘણા સમયથી આ ચોમાસામાં આ વરસાદી ગટર લાઈન બની તેમ છતાં એક બાજુનો રોડ તૂટી ગયો છે અને એક બાજુનો સિંગલ પટ્ટી રોડ છે એ પણ ઘણી જગ્યાએ બેસી ગયો છે ભારે વાહનોના વપરાશથી. અને એ વારંવાર એન્જિનિયર સાહેબને નગરપાલિકામાં હું દર પંદર દાડે રજૂઆત કરવા જઉં છું, પણ હજુ કોઈ સમસ્યાનો ઉકેલ આવતો નથી. કે અંદર અહીંયા ક્રોસિંગ લાઈન નાખવાની કે વાત કરે છે તો એ નહીં થતી. અહીંયા કીધું આ ભાઈ ખેતરમાં પાણી ભરી રહે છે, એના લીધે મચ્છરોજન્ય રોગો થાય છે, ડેન્ગ્યુ તો ઘણા કેસો અમારા વિસ્તારમાં બની ગયા છે, તો એ પણ એનો ઉકેલ આવતો નથી. આ અંદર ઢગલા પડ્યા છે એટલે ફેદાવીને કીધું એ ભરો તો એ એટલું પાણી ઓછું ભરાય, પણ એ કોઈ ઉકેલ લાવતા નથી. આ રોડનું સરફેસિંગ કામ કરતા નથી, કંઈક વ્યવસ્થા જ નથી. અને કહેવાય છે મ્યુનિસિપાલિટી, નગરપાલિકા, મહાનગરપાલિકા થઈ એટલે કંઈક સારું એવું અમને સગવડો મળશે, પણ હજુ સુધી કઈ સગવડો અમે આશા રાખી શકીએ એમ દેખાતી નથી.
કેટલી સોસાયટીઓ છે અહીંયા?
અમારે ટોટલ બાવન સ્ટેટમાં લગભગ ત્રેવીસ જેવી સોસાયટી છે અને અમારે પૂર્વ તરફના પટ્ટામાં લગભગ બારેક સોસાયટી, અમારા આ સિવાય હેરિટેજ સુધીની અહીંયા બારેક સોસાયટીઓ આવેલી છે. અને ઘણા નાગરિકો પરેશાન થાય છે. છોકરાઓ સવારે સ્કૂલમાં મૂકવા જવા માટે બહુ તકલીફ પડે છે. છોકરાઓ તો ઘણા મમ્મી પપ્પાને બિચારા ઉચકીને બહાર સ્કૂલ બસ સુધી મૂકવા જવું પડે છે.
પાણી ભરાવાની સમસ્યા, બીજું શું સમસ્યા?
આ પાણી ભરાવાની સમસ્યા મેઇન છે અને ઘણી સોસાયટીઓમાં પીવાનું પાણી પણ આવતું નથી, એવી પણ સમસ્યાઓ ઘણી સોસાયટીવાળાની કમ્પ્લેન છે, પણ એ ઉકેલ આવે સત્વરે એવું અમે કમિશનર સાહેબ જોડે આશા રાખીએ છીએ.